વ્હાઈટ ડેવિલ હતું ને એ મારા મા બાપના પૈસાનું હતું અને મારા પૈસાનું હતું. શું જે વ્હાઈટ ડેવિલ હતું, તમને અત્યારે જે બધી વિડીયો રોસ્ટ વાગે છે ને, એ વ્હાઈટ ડેવિલ મારા મા બાપના પૈસાનું હતું અને મારા પૈસાનું હતું કે નહીં બીજા કોઈના પૈસાનું. અને જે રકમ મૂકે છે આટલાનું છે આટલાનું છે, એ વાત સદંતર ખોટી છે, બરાબર છે? એટલે કોઈ વાત પર ભરોસો કરવો નહીં. અને એ સેટઅપ તમે તમારે વગાડજો. તમને મુબારક. જય માતાજી, જય ભાથીજી, જય રોમાપીર. પપ્પુ નંબર વન નો જાતે પોતે માલિક, હવે સ્ટેમ્પ વાળો માલિક. તમને હું બિલ બતાવીશ, જ્યાં સેટઅપનું ઓપનિંગ કરવા આવશો ને ત્યારે હું લાઈવ કરીને બિલ બતાવીશ. આ આ બાપનો સેટઅપ એમ પોતાનો. અને આપણે લાઈવમાં બોલીને ફરી જવા વાળા નથી, અંધારાનો લાભ લેવા વાળા વ્યક્તિ આપણે નથી. લાઈવમાં જે એવું કહીને બોલી બોલીને ફરી જાય એવા માણસ આપણે નથી. આપણે કરીને બતાવીશું. તમને ખબર હું કોઈ દિવસ ખોટું લાઈવની અંદર બોલું નહીં, નહીં, નહીં જ. અને જ્યાં સુધી મારી સહન શક્તિ હોય ત્યાં સુધી ના જ બોલું. આપણે લાઈવની અંદર કરીને જે કહ્યું હતા તમને એ આપણે કરીને બતાવવાનું. અને જેના પ્રેમથી ઓળવું હોય ઓળી જ લેજો. હું તો એમ જ કહું, લાઈવ જે મારા વિરોધીઓ જુઓ એમને કહું તમે ઓળી જ લેજો. જેણે જેણે મને અત્યારે ફોટો પાડે છે ઓળી જ લેવાનું પ્રેમથી જ. અને આ વખત મોરે મોરો ગલાઈ જ જશે. આ વખત પપ્પુ નંબર વન છૂટો થઈ ગયો. હવે હવે કોઈ જ મન ચિંતા નહીં. હવે મારો ઓનલી ફોર મારી વીએસઆર ફેમિલી અને વીએસઆરની પબ્લિક માટે જીવવાનું છે. હું મરીશ તો એમના માટે છે અને જીવીશ તો એમના માટે, બાકી કોઈ માટે મરવાનું થતું નહીં, બરાબર? મારી ફેમિલી વીએસઆર ફેમિલી, બાકી કોઈ મારી ફેમિલી નથી. ઓનલી ફોર મારા ભાઈઓ જેણે મને રાખ્યું, મારું આટલું રાખ્યું, એમના માટે જીવન થાય છે. મારી વીએસઆર ફેમિલી માટે જીવન થાય છે. અને તમારા માટે જે લાઈવ અત્યારે જોવે છે, આટલો એમનો કિંમતી ટાઈમ બગાડીને લાઈવ જે જોવે છે એમના માટે મારે જીવન થાય છે. કે અત્યારે પાંચ હજાર જણ નવરા ના હોય ભાઈ, બધાને પોતપોતાનો ધંધો હોય, પોતાનો પોતાનો કામ હોય. કોઈ ખોટું લાઈવ કોઈ જોવું નહીં, કોઈ કોઈનું ખોટું લાઈવ જોવું નહીં. આપણે સાચા એટલે આપણા પાંચ હજાર જણ આપણી પાછળ ઊભા છે. અત્યારે કોની પાછળ પાંચ હજાર જણ ઊભા રહે એમ કહો તમે? કોઈની પાછળ પાંચ હજાર માણસ ના ઉભું રહે. આપણે સાચા એટલે આપણી પાછળ પાંચ હજાર માણસ ઊભું છે. અને આ લાઈવ એટલું ફેલાવવું જોઈએ, એટલું જવું જોઈએ કે જે આપણી બદનામી થઈ, આપણા વીએસઆરની બદનામી થઈ એ પાછી આવી જોઈએ. પાછી માલા આવવાની જવાબદારી મારી. જે આપણે વીએસઆરની બદનામી થઈ, પાછી મારું નામ જેમણે બગાડ્યું, વીએસઆરનું નામ જેણે બગાડ્યું, એ નામ પાછું લાવવાની જવાબદારી મારી. જેણે મારો કોલર પકડ્યો ને એના મારી માતા મારો રોમાપીર આજે નહીં છોડે ને કાલે નહીં છોડે. મારે કંઈ કરવાની જરૂર થતી નહીં. અને જેણે મારો કોલર ઝાલ્યો એના મારી માતા મારો રોમાપીર આજે નહીં છોડે ને કાલે નહીં છોડે. અને આપણે આપણી ઇજ્જત, આપણા વીએસઆરની ઇજ્જત.
અને આપણા ગુરુ જેમ કહીએ વિજય વાઘેલા, એમની ઇજ્જત એ મારા હાથમાં આવ્યો. એ લાઈફ પાછી હું ટાઈમ તમને નહીં કહેતો, પણ તારીખ તમને આ દીધી, લાભ પોચમ છવ્વીસ દસ લખવું હોય તોય લખી દેજો, પોતાના ઘરમાં બોર્ડ પર લખી દેજો. છવ્વીસ દસ ના રોજ આપણું ગ્રેન્ડ ઓપનિંગ થશે, ગ્રેન્ડ, અને સેટઅપ આવશે ભયંકર. આ તો કઈ જ નતું, વ્હાઈટ ડેવિલ કઈ જ નતું, એના કરતા ભયંકર સેટઅપ આવશે. હવે જે આવશે ને માર્કેટ હલાવી નાખશે. અને જે મારા વિશે નોમ લઈને જે લાઈવ લઈને જે અત્યારે વિડીયો વાયરલ કરે છે ને, આપણા વીએસઆર ભાઈઓ બધાને કહી દો, એમના કોઈ સપોર્ટ કરવાની જરૂર થતી નહીં. બધા જ એમના અનફોલો મારી દેજો, આપણો કોઈ જ ભય નહીં. આપણા વીએસઆર ભાઈઓ આપણી રીતે આપણા સપોર્ટ કરજો વીએસઆર બ્રાન્ડને. આપણા જે ફોટો પાડે એમનો સપોર્ટ કરવાનું થતું નહીં. જેણે આપણા બદનામ કર્યા છે એમનો સપોર્ટ કરવાનું થતું નહીં. મારું નામ કાલે હતું અને આજે રહેવાનું, તમે છો એટલે મારા ભાઈઓમાં જોડે છે. હવે નહીં બગડે. તમને તારીખ આપી દીધી છવ્વીસ દસ, આપણો પોતાનો સેટઅપ આવશે, બધા જ વાપરવા માટે આવી જજો મારા ભાઈઓ. આપણો ડાયલોગ એક જ રહેશે, લાગશે વાર પણ આવશે મજા. તો thank you so much બધા મિત્રોને આટલું સપોર્ટ કરવા માટે. બે દાડાથી જુઓ છું કે બધા સ્ટોરીઓ મૂકે છે, મારાથી મેન્શન થતી નહીં, કારણ કે હું થોડા કારણોસર હવે સ્ટોપ હતો, મારો ફોન બંધ હતો, પણ હવેથી ચાલુ. અને છેલ્લો ડાયલોગ આપણો, મહાદેવ કરે ખરું. હવે મારા દેવના દેવ મહાદેવ, મહાદેવ કરે ખરું, મારો રોમાપીર કરે ખરું. મારી જેણે જેણે ઇજ્જત કાઢી છે, જેણે જેણે મારું નામ બગાડ્યું છે, જે જે વ્યક્તિએ મારું ખોટું કરવાનું ચાહ્યું છે, એમને મારો રોમાપીર રાજી રાખે, રાજી રાખે, એમને મારો મહાદેવ રાજી રાખે. હું એમ જ કહું, મેં કોઈ દાડો કોઈનું ખોટું કરીને મારું ખોટું થવું ના જોઈએ.
અને કેવું ખબર, મારી તરક્કી એક વર્ષની અંદર હું બતાવીશ. એક વર્ષની અંદર, એક વર્ષની અંદર હું બધા મારી તરક્કી હું બતાવીશ. અત્યારે મારો નહીં કશું, એમણે જે કહે છે સત્ય હકીકત છે, મારો કશું નહીં. અને મારી તરક્કી હું બતાવીશ, એક વર્ષની અંદર હું બતાવીશ. ઇન્સ્ટાગ્રામ આજે હેંગ થઈ જવું છે. ઇન્સ્ટાગ્રામ આજે, ઇન્સ્ટાગ્રામ પર ઓનલી ફોર આપણે બીએસઆર બ્રાન્ડ જ એડ જોઈએ. આજે જેણે જેણે ખોટી સ્ટોરીઓ મૂકી મારું નામ બદનામ કરવા માટે, હું બધી રીતે હવે સક્ષમ થઈ ગયો. હું ચૂપ હતો, થોડા કારણોસર હું ચૂપ હતો, મારા એ બધું બોલાતો ચૂપ હતો. એનો મતલબ એવું નહીં કે પપ્પુ બી ગયો. तो क्या बोलती मेरे बीएसआर की पब्लिक? હું કે
આપણું તરક્કી જોવા
અને આપણે બધું હાલવાનું નહીં, આપણું તરક્કી જોવા માટે રહેવું પડે. બરાબર. એક મારા ભાઈને યાદ કરું.